તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી. તો આપણે બ્લોગ કરી દીધો છે સ્ટાર્ટ અને અત્યારે તો મજા જ ભાઈ અલગ હોય આજ, કારણ કે આજ અમારે ખાસ એક મહેમાન આવવાના છે. કોણ છે એ તો આવે પછી તમને મળાવીએ આપણે. અને હવે જવાનું છે ગામમાં. કેમ બા ગામમાં કેમ જવું?
મહેમાન આવે ને તે ચણા લોટ, પછી લીંબુ, મેથી એ બધું ભજીયા બનાવવાનો સામાન લેવા જવાનો છે.
તે ભજીયા બનાવવાના છે આજ, એવું છે?
હા હા, એવું બધું લેવા જવાનું છે તારે.
હમ અમારે ઘરમાં આજે ખાસ મહેમાન આવવાના છે.
લઈ
કોણ આવવાના છે તો તે આવશે ત્યાં મળાવશું. આવવાના છે તો આપણે ભજીયાને એવું બધું બનાવવાનું છે, તો સામાન શોખમાં ગામમાં જવું પડશે લેવા.
હા,
તો જાય ગામમાં અને સામાન છે જે બધું એ લઈ આવીએ. અને આપણે માર્કેટમાં બધો સામાન લેતા આવ્યા છે ને આમાં ખાસ મહેમાન આવવાના હતા, આવડા હતા.
અમે અમે હતા મહેમાન આવવાના તમારે કે.
હા
પૂગી જ જઈએ અમે.
હા, પૂગી જ જાય. કોણે કીધું તમને?
હે, અમને કોઈને કહેવા નંબર વાટ જ ન જવાનું, અમારે પૂગી જવાનું, અમારે પૂગી જ જવાનું હોય.
મેં થોડું કીધું આવજો એમ. હા, એમને પૂગી જાય. લેજો, તમે કીધું હું?
મેં કીધું ભાઈ. હા, મેં કીધું પૂનમ કરવા આવજો એમ.
હા, વાહ.
તો દીકરો નતો ભાઈ ને કીધું નતું.
તમે કહો તો જ આવીએ, અમે એમને એમ પૂગી જઈએ.
અમે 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 કે ત્યાં તો આવવાનું ને તમારે.
તમારે વાટ ન જવાનું એમ.
હવે બાને આપી દીધો અવિનાશ ને.
જો બાને આપી દીધો અવિનાશને, જો રંબાડે.
હા,
અમે તો બેઠા શાંતિથી.
હા, હજી અમારા મોટા બેને આવવાના હતા પણ એ ન આવ્યા, તે પછી આ રૂપાબેન આવી ગયા. એવું હે?
એને હાટા હું આવી બકી જાય ને બે બેનું.
તમે આવી ગયા? હા
એ આઘા છે તો એને વાર લાગે, અને છોકરીને રજા હોય તો આવે, નકર ન આવે. ને અમે તો કોઈને રજા હોય નહીં, અમે તો ગમે તે આવી જ જઈ.
હા, આવી જ જાઓ.
હા
એટલે તો ગામમાં આપ્યા, પૂગી જાય ને ટાઈમસર.
હા
હમ એ હા, આગા હે બેન ને બોલાવાય ને.
હા, એવું હે બધી. હા, કા એ બેનની છોકરી બધી નિશાળે જાય ને,
હા, તે હવે અત્યારે રજા હે, વેકેશન પડી ગયો હવે.
એ રજા ન હોય. એ હમણાં કાલમાં આવવાના, પમદીમાં આવી દે.
તમારે રજા છે તમારે સવારે?
હવે વેકેશન પડી ગયા.
હા, એવું છે.
હમ
બધું સામાન એ બધું લાવે ત્યાં ભજીયા ભજીયા બનાવવાના પ્રોગ્રામ. આ તમારે અરવિંદ બનાવવાના છે બધું.
ને એવો હું નહીં,
એમ તો હાલ તમારે જ બનાવવાના.
મને એને આવડતું હતી.
એ શીખી જાજો. કા રૂપા, એને જ બનાવવાના ને?
હા, તો શીખવું પડે ને, ખાવું હોય તો બનાવવું પડે કે
શીખવું પડે. હા, ખાવું હોય તો શીખો. હાલો. હા હા, નહીં બનાવવું પડે.
આવડતું જ નહીં, પણ ભાઈ એવું બનાવતા જ નહીં આવડતું.
હા, એ શીખી જાઓ.
મહેમાનથી આવ્યો હોય તે હાટું ત્યાં કાંઈ કામ ન કરવું પડે ને, એમને ડાયરેક્ટ ખાવા મળે કે એટલે હાટું મહેમાનથી આવે.
પપ્પા શું કે?
હા હા હા, હવે અરવિંદ ને એ બધું બનાવવાના છે. રેજો બ્લોગમાં કન્ટિન્યુ. ફાઇનલ તો આપણે ભજીયાનું બનાવવાનું હતું, એનું કામકાજ શરૂ થઈ ગયું છે. અને મારા બાર રોટલા કરવા મળ્યા ખબર.
હા,
એ તો બધું સામાન તૈયાર કરી નાખ્યો છે.
એ ભજીયાનું એવું બનાવે છે ને રોટલા કરી નાખો.
આ બટેટાને એવું બધું કરી નાખ્યું છે. રૂપાબેન ભજીયાને એવું બનાવે છે. એવું છે બધું, એવું બધું કામકાજ ચાલુ છે. હમણાં ભજીયાને એવું બધું બનાવવાનું છે.
આ ભાઈ બટેટા ગોટા કરવાના છે, બટેટા ફોલવાનું બાકી છે, બટેટા છે ઝીણી ઝીણી.
ભજીયા છે કે ગોટા? ઠીક, એવું છે.
હા, તે ગોટા કરવાના છે, હું કહું આ મસાલો સરે ને તો હું કહું તીખારી કરી નાખું, તો દહીં જ ન મળ્યું, તે બાકી એવું જ હોય દહીં.
હા, હમ હા, બરોબર. દઈએ ને મળે એવું છે. તો બધું હાલે છે અત્યારે, શરૂ છે. હા, તો અરવિંદ તો બાપ દીકરો બહાર વી આવ્યા લે તો. હા,
મેં તમને કીધું કે અમારે બનાવવાનું નહીં એમ.
હવે રૂપા અરવિંદને બનાવવાનું હતું કે?
હા, હજી મસાલો તાર છે, હજી વાર છે ભાઈ.
હા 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 કા
કા દીકા તાર પપ્પાને બનાવવાનું છે.
હું હા
હજી તો બધો મસાલો તાર થાય છે, હજી કઈ બનાવવાનું ટાટ કર્યું નથી.
બધે
હવે ભજીયા તો અડવીને જ બનાવવાના હે.
ખાસ તમે બધા કોમેન્ટ કરજો, મહેમાન પાસે કામ કરાવવાનું હોય કઈ, મહેમાનને કઈ બનાવવાનું હોય, ખાસ બધા કોમેન્ટ કરજો એકવાર.
હું હોય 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 હા, હવે હોય કે અહીંયા હાહરિયામાં આવે ના બનાવવું પડે, ઘેર નો બનાવે તો હાલે.
એટલે બીજી વાર હે કે એકવાર ખાસ કરીને કોમેન્ટ કરી દેજો, એટલે હું બીજી વાર અહીંયા આવું ને એટલે બધાને કી એકવું એમ, એટલે ખાસ કરીને કોમેન્ટ કરજો.
હા, કોઈ થોડું કરે, કોમેન્ટ કરજો, કરાવવાનું જ હોય ભાઈ. પટેલ અહીં ઘેર આવી ગયા એટલે પટેલ બધું કામ કરાવવાનું જ હોય. આને તો આપણે બે હાથ દીધા છે રસોડામાં, હરવીને તો કાંઈ કર્યું નહીં. હવે પછી સુંદર બુંદર બધું મારે કરવું પડ્યું.
કરવું જ પડે ને.
શું કરવું પડે? તમારે કરવાનું હતું,
હમ મને આવડે નહીં. મહેમાનનું તમારે ઘરે અમે મહેમાન થઈને આવ્યા, તમને હાસવા અમારે હાસવાના હોય કે તમારે હાસવાના હોય?
અમારે હાસવાના હોય.
હું તો આ જો લીંબુ ઢા કાઢું.
જતા હવે હેલું કામ લઈ લીધું. આ બધું છે ને એ મેં મને કરાવ્યું.
હમ કરવું જ પડે ને તે.
હવે અત્યારે લીંબુ રસ કાઢવા માંડ્યા.
હમ
હવે ભજીયા તમે જ બનાવી નાખજો.
આપણે કઈ બનાવવાનું જ નહીં.
એમ થોડા મારી બેને તો કીધેલું હે તમને,
ભલે ને કીધેલું હોય તમારે બેનને તમારે બનાવે તો બનાવજો.
એટલે તમારે ખાવા હોય તો.
હમ મેં કીધું જ ખરું, અહીંયા પડી ગયો હોટલ.
આના કારક છે કે હોટલમાં આપણે લઈ જવાના, પાર્ટી ઈ જ દેવાના હે.
હા
તમે જમાડશો તો આપણું આખું ઘર વૈયા જાય હોટલમાં.
હા મહેમાન એમ નહીં, અમે મહેમાનથી આવેલા કહેવાય શાંતિ.
હાલો, આ બધું રાવા દે, કેન્સલ. હા
મહેમાન પાસે કામ ન કરવાનું તો એ સારું કહેવાય. હું આ લીંબુને રસ કાઢી દેવી.
હા હા, મહેમાન ખાલી છે કે બે દિવસ ના હોય પછી તો ઘરના જ કહેવાય. હાવ
પણ બે દી હજી આ પેલું જ જમણ છે અને કાલે કાલ કાલે તમે પાછા ગયા રહો.
પેલો જમણ ક્યાં છે? મારા આનાથી મોટા પટેલ છે ને, એને બહુ બધું રસોઈનું ફાવે, ઈ કર.
હમ હું ના કરું ને, મને ન ફાવે.
તમે ના પાડો એ ભાઈ સારું છે. જો તમારે હાટું જો કેટલો ખર્ચો કર્યો એ તો જોવો તમે.
હા હા બહુ ખર્ચો કર્યો ભાઈ, બહુ.
હે, આ બધું લઈ આવ્યા, ગોટા બોટા બધું તાર કરી દીધું.
હા એ વાત સાચી.
હે, એ Special તમારે હાટું.
હા હા બસ તે કરવું જ પડે.
નકર ભાઈ અમે મા દીકરા તમે કાંઈ આવું બનાવી કાંઈ ન બને. આ તો આવડે આવ્યા એટલે બનાવી દઈએ.
હમ તે બનાવવું પડે ને મહેમાન આવે એટલે. હા
હજી મેં બધું મેં કાંઈ બનાવ્યું જ ને તીખારી સિવા.
આપણું કામ તો આપણું કામ તો પૂરું થઈ ગયું, લીંબુ માં ઢા નીકળી ગયું.
લે રવ તો જો કાઢ્યો, એક ચમચી રવ કાઢ્યો.
હવે આપણે હવે આપણે જઈ બહાર. બસ આવજો.
આ બધું મારી ગીને જ કરાવશે. આપણે એ બાને શીખી લઈ પછી બીજી વાર ક્યારેક મારે એકલાને કરવું હોય તો કરવા થાય ને. હવે આપણને શું તો કરતા કાંઈ આવડે નહીં, એટલે અમારા રૂપાબેન ને બધું કરવા માંડ્યા. ગોટીઓ બનાવવાના.
હા, પેલા સુંદો છે ને તરી નાખ્યો હે, પછી આ બટેટા બાફીને એને મારી પર નાખી દીધો, પછી આને ગોટિયું કરી નાખવાની થઈ જાય ને.
હમ, જો આવું મસ્ત કરી નાખ્યો. હા હમ, ધીરે ધીરે મને થોડો હું તો શીખું છું.
તે શીખવાડું ને ક્યારેક તમારે ખાવું હોય તો એકલાને બનાવ થાય ને, એટલું થોડુંક શીખવાડ દઉં ને.
હા હમ, એટલે બધાને કોઈ લાટ ટાઈમ ન હોય એટલે ક્યારેક અમારે બનાવવા હોય તો બનાવવા થાય, ક્યારેક મારા દીકરા ખાવા તો ખાવા થાય ને, એવું છે એમ.
હવે હવે શાંતિભાઈ વૈયા જશે ગામમાં, તો હવે હંધુ કામ મારે જ કરવું પડે. તે હું ગોટા કરવા મળી, ઝીણી ઝીણી ગોટી કરી નાખું, પછી એ કરી નાખી ડોયો અને ડોયો એમાં ગોટી બોરી બોરી નાખવાની હોય કે નહીં, એટલે ભજીયા બનાવવાનું હોય એટલે મારે તે કરવાનું હોય. એટલે શાંતિભાઈ તો નથી, તો શાંતિભાઈ બ્લોકમાં આપણે આવી ગયેલા છે.
તો શાંતિ દૂધ ભરવા ગયેલા હે કે તે હવે આ બનાવવા મળી છે ગોટા.
હા, તો ગોટા જ બનાવવા પડે ને મારે.
હા હા હમ
તો શાંતિભાઈને કઈ આવડે નહીં, મારા બાને કઈ આવડે નહીં, તો હું હું બનાવી નાખું.
હા
તમે કોને કેમ ગોટા બનાવાય એમ તમે ખાસ કરીને કોમેન્ટ કરી નાખજો શાંતિભાઈના બ્લોકમાં, એટલે હું બનાવું છું.
હા હા એ બનાવે છે એટલે શાંતિનીમાં ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. આપણે તો મહેમાન છીએ, મહેમાન જ તે કામ તો આવડે ને કરવાનું બધું.
હા, મહેમાન હોય તી મહેમાનને ખાવું નહીં તો કામે કરે મહેમાન લે.
તે ખાવું તે કઈ કામ ન કરે. આ અહીંયા આવ્યા તેઓ ને બે ભર વાંહે પડી ગયેલા. મહેમાન કામ કરશે, મહેમાન આમ કરશે, મહેમાન આમ કરશે. મહેમાન અહીં કામ કરવા આવેલા છે કે? ખાસ કરીને એકવાર તો કોમેન્ટ કરી દો તે મહેમાન પાસે કઈ કામ ન કરાવે
બા મને મારા ઊંધા
ફાઇનલી તો ગોટો બોટો બધું કમ્પ્લીટ અમારે બેને બનાવી નાખ્યું છે ને હવે બેસી ગયા છે તળવા.
હા જો હું ગોટી બનાવવા મળી કઈ કામ, આમ ગોટી બનાવે આમ ગોટી બનાવે, આગળ ગોટા બને તેવા જ જોવું કેવા મસ્ત મસ્ત બને કે નહીં.
હા તળવા. હા હા બહુ મસ્ત છે. હા મારા બાજુ તળવા મીડ્યા, થોડીક વાર તળાય છે તો આપણે બેસીએ અહીંયા.
એ આમ આમ જ થઈ ગોટા
હા તો જો માથે બેસી ગયા હરફા માથે.
જો કેવા મસ્ત.
કેમ પણ મહેમાન કોને કહેવાય?
એ ભાઈ એ કંઈક ટેબલ નહીં.
ગમે તે વાત વાત એમ કે મહેમાન મહેમાન
મહેમાન કોને કહેવાય?
હા મેં હા તમે આ ભૂખા રહો હે?
મહેમાનને ખાવાની જોતું હોય આ બધું.
નહીં, મહેમાનને ખાવાનું જ છે. મહેમાન ખાવા હાટુ તો આવેલા,
હા તે હરફા માથે થોડું બેસી દેવાય.
તો ગમે ને બેસીને.
હા એ તો સરી ગયેલું હોય એમ તો
કેમ
વાહ એવું છે આમાં બધું.
ખરસાડ પર સરી ગયેલું.
અમારે પટેલ હરખા મળી ગયા. મહેમાન મહેમાન હવાના મહેમાન મહેમાન કરે, મહેમાન કે તેને કરાવવી પડશે હરખી.
તમારા બેનને પૂછો, મહેમાન એ મહેમાનને જ કહેવાય કેમ? એને એવું બહુ આવડે. પૂછો.
હે રૂપા
એ બે દી કહેવાય મહેમાન, પછી એક હજાર મહેમાન મહેમાન ન
બે દી કહેવાય કે? હા
હજી આપણે અહીં પેલો
કહેવાય.
હા યાર.
જમણ છે, હજી આપણે અહીં પેલો જમણ છે, કાલ રહેવું ને એટલે બે જમણ થાય.
એને એમ કહેવાનું.
પછી પમદી રહેવું કે તો મહેમાન નહીં કહેવાય, પણ કાલ તો વ્યૂ જવાનું એમાં બે દિવસ મહેમાન હોય.
હા હા ફાઇનલી તો અમારે અરવિંદ પટેલ કાલે મહેમાન મહેમાન કરતા હતા તો મહેમાન આપણે કામે સડાઈ દીધા છે.
હમ
હરખી મહેમાન નવાજી તો કરવી પડે હવે.
એટલે કામ કરવું તે હો પછી એ તો તળવા હે ને તે મારે.
જો તળવા બેહાર દીધા ને. હા હા કાંઈ નહીં હો, એ કીધું કે તી મારી બેને કીધું કે તળવા બેસી દો એટલે એને બેહવું પડે.
હા એ નાખી દો.
અહીંયા કાંઈ ન હાલે, એ બધું હાલતું કે એને ઘેરે હાલ. ફાઇનલી તો આપણે ભજીયાને એક ઘાણ રેડી થઈ જશે, બની ગયો છે ને હવે બીજો ઘાણ શરૂ કરી દીધો. હા હરા ગોટા હે, મરચાના હે, હવે આ કયા હે?
એ કુંભાળિયા કહેવાય મેથીના, એકલી મેથીના.
મેથીના, એકલી મેથીના.
હા લીલી મેથી આવે ને એના.
હા મેથી તો કડવી જેવી ન આવે.
હા
હા તો ઈ જ મારે હાટું બનાવવું.
હા
તો મારે કઈ ગોટા ખવાય નહીં, કઈ મરસાના ખવાય નહીં, તે મેથીના ખાવા પડે કે નહીં, એટલે મારે હાટું બનાવવું.
હા ઠીક એવું છે.
હા
હા જરૂરી તળવા મીડા છે પાછા. હવે બળી ન થાય હો, ધ્યાન રાખજો.
બળી જાય.
એમ થોડા હાલે બળી થાય, આપણે ખાવાના હે.
મારા ગોટા મારા ગોટા ખાવાની રેડી બની ગયા. હવે આ જી થઈ એ મારે હવે ન જવાનું.
હા એવું હોય તો હજી બને છે, પછી આપણે જમવા બેસી જઈએ. ફાઇનલી તો આપણે જમવાનું બધું તૈયાર થઈ ગયું છે ને આપણે બધા બેસી ગયા છે. જરા એમ રૂપાબેન અરવિંદ ને ખાવાય મેળ્યા જોતા.
ખાવે મેલે, તમે ખાવું તો ખા.
હા
આમ એટલામાં છે તીખારી છે, ભજીયા છે, ત્રણ પ્રકારના તો ભજીયા બનાવ્યા. એ આ ચટણી, દૂધ ને રોટલો ને
અહીંયા અહીંયા છે જરા.
હમ હા
હા આ જરા મરચાં, પછી આ મેથીના, આ ગોટા, હા બસ પૈસા તમારા માટે જ છે હો બધી.
મારે જ ખાવાનું, તમે કોઈ ખાતા નહીં ઘેર, કોઈ ખાતા નહીં, તમે કોઈ ન ખાતા.
હા તમારે ખાવાનું છે, કાંઈ વધવું ન જોઈએ પાછા. અમારે કોઈ ખાવું નહીં, તમે ખાઈ દો.
મરસા તમારે ખાવાના છે.
હા મળશે તમારે જ ખાવાના છે.
હા
હા ખાવા મેળો બરોબર છે.
હા, એ દેખાડો હારો ખાય.
દેખાડવા તો ખાઈ ને પછી ખાય નહીં.
હા હા, પછી
હા
ના,
ખાય નહીં.
એ તમારે કિને ખૂટ વાળવાના છે.
હું ખાઈ લઉં ત્યાં સુધી વિડીયો શરૂ રાખજો.
હા હા તમે તાર શરૂ જ રાખવાના, હવે તો ખાવ નહીં ત્યાં સુધી.
નહીં ભાઈ, ખાય નહીં.
હવે તો આપણે વિડીયો જ શરૂ રાખવાનો છે. ન ખાય ને તો છેલ્લી બાકી આરે દઈ દેવાનું હે ઘેરે, ઘેર જઈને ભલે ખાય.
ઘરે લાદે ખાવા ના ખાઈ જાય.
તે હા તે પણ ખાઈ લે તો અમારે અહીંયા વેસ્ટ ન જવું જોઈએ. હાલો આપણે જમી લઈને કે અરવિંદ પા બધું જમી જાય. તો આપણે જમીને ઊભા થઈ ગયા છે ને ખાટલે વી આવ્યા છે બેસવા. થોડીક વાર બેસીશું પછી પા હુઈ જશું. હવે આ તો અત્યાર દીને હુઈ ગયા.
તારે એડિટ કરીને વિડીયો મૂકવો પડશે કે તો પછી હંધુ અત્યારથી હંધુ થોડું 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 એડિટ કરવા મળીએ ને એમ.
હા હા ને અમારે બેને બહાર હુવાનું છે. હાવ ફળિયામાં વીયું જવાનું હે આજ તો. આમાં હવે એવું લાગે ને તો ખેતરમાં વીયું જવું.
વાડીમાં.
બહુ આમ ગરમી ન થાય ને. અરવિંદ ભાઈ પંખાની ટેવ ને અમારે પંખો ન હોય, અમારે ડાયરેક્ટ ખુલ્લી હવા જ હોય.
મસરા કરડાય મસરા,
તે વીયું જાવ ખેતરમાં.
મારે તો એવું લાગે ઘેરે વી જાવ, કેટલા મસરા કરડે
મસરા ને હો અમારે
તો એમાં તો એમ નહીં.
અમારે મસરા એક ને અમને ક્યારે કઈડા જ ને મસરા.
હવે તમારી બેન હે કે એ કે ગુડ નાઇટ લેતા આવજો ને આમ લેતા આવજો ને એવું આપણી પાસે મોવા આવી તો મગાવે.
હા એવું છે બધું. આજનો બ્લોગ અહીંયા સુધી જ હતી.
આ તો આમાં ઘરમાં કેટલા નીકળે મસરા મસરા.
ને બ્લોગ ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
અમારા ઘરમાં એટલા
ફરી મળશો એક નવા બ્લોગ સાથે.
કાપી નાખે છે તો એટલા મસરા.
ત્યાં સુધી બધાને જય માતાજી.